અને કાકાનો કંઈક પાછો ફોન ચાલે છે, કોણ છે?
હાલો, બરાબર, આવું આવું ના હોય લી. હેલો, ખરી છે યાર.
હું તો
હા, તારી કાકી યાર.
શું થયું પણ?
હમણાં પેલું આ રોજ પેલી 20-20ની મેચો ચાલે છે ને, તે આપણે આ નહીં પેલી જુદી જુદી એપ્લિકેશન આવે છે, પેલી ટીમ બનાવો ને બધું નહીં?
હા, હા.
તો હું તારી કાકીને એવું સમજાવતો હતો કે કઈ રીતે ટીમ બનાવાય, કઈ રીતે આપણે દાવ લગાવવાનો, કેટલા પૈસા કમાવાય.
હા.
તો તરત એના બધા દાગીના લઈને પિયર મૂકી આયેલા.
ઓહો, અરે વાહ.
કેવી હોશિયાર કહેવાય. હું વાલા, હું કે સટ્ટા રમીશ આ ઉંમરે?
કાલા પણ
રિટાયર થયા પછી આપણા દાયરા સીમિત થઈ જાય, ઓછા થઈ જાય. હવે ડેરિંગો ના હોય લા, તું આ ખરી છે.
પણ કાકી હોશિયાર કહેવાય યાર.
આવું કરશે મેં વિચાર્યું જ નતું, પણ આ શું કરવાનું?
તો તમે આવું ઘરે બેઠા બેઠા શું કરો આખો દિવસ?
આટલી ગરમી બહાર જઈને શું કરવાનું?
એમને ઘરમાં હું કરો એ કોણ?
મેં શું કીધું, રિટાયરમેન્ટ પછી દાયરા ઘટી જાય એમ, એટલે આપણે ઘર પૂરતી જ ચિંતા રાખવાની.
અચ્છા.
આ સુનીતા વિલિયમ્સ અંતરિક્ષથી 9 મહિના મોડી આવી.
હા.
કોઈને ફરક પડ્યો?
ના યાર.
પણ અમારા કામવાળા મંજુબેન 1 કલાક મોડા આવે ને તો આખું ઘર હલી જાય, બોલ.
લા તમે તો યાર.
મેં શું કીધું, ઘર પૂરતી જ ચિંતા રાખવાની લા.
તો મારે આવું જ કરવું છે તમારે જેવું.
હું
આપણા દાયરા પણ આપણે એકદમ સીમિત કરી દેવા છે.
તું એવું ના કરીશ, તારું તો લગન બાકી છે જેવું.
એવું?
અને ધ્યાન રાખજે, તારી પાસે કામ ધંધો નહીં હોય ને તો છોકરી તરત છોડીને જતી રહેશે.
હું કરેક્ટ.
અને ફક્ત કામ ધંધો જ કરીશ ને તોય છોડીને જતી રહેશે. એટલે તારી ઉંમરમાં તો બેલેન્સ કરવાનું જ શીખવાનું તારે.
એ વાત સાચી.
મારે જેવું ના કરવા જઈશ.
આ નહીં કરો.